સર્કલ, ઠીક છે. એક લાઈન આપી, આ ભાગ થયો એનો, ઠીક છે. હજુ આગળ આવીએ, આ કયો ભાગ થયો? આ ભાગ નીચેનો ભાગ, બરાબર. પછી ક્યાં સુધીનો ભાગ થયો?
ઘૂંટણ.
ઘૂંટણ સુધીનો, ઠીક છે. પછી નીચે આ ભાગ પિંડીવાળો. હજુ આ શું થયું?
પંજા.
પંજો. પંજો આપણે આગળ વધારીશું એને, ઠીક છે, બરાબર. હાથમાં પણ આ જ વસ્તુ થાય. દેખાય છે આ બાજુ બધાને? 1 2 3 4, ઠીક છે. અહીંયા પંજો આપી દઈએ આપણે, બરાબર, ઠીક. આ આપણું બેઝિક એટલે આપણા શરીરનું જે તંત્ર છે, અંગ છે, જે કહીએ એ આ રીતે જ થાય, બરાબર. આનું ડ્રોઈંગ કરવું તે કઈ રીતે કરવું? આનું સેન્ટર લઈએ આપણે, બરાબર. આ આંખો થઈ, મોં થયું, નાક અને આ થયા વાળ. એ તમારા જેવો છોકરો થઈ ગયો ને, હે ને? એ છોકરી બનાવી દઈએ,
છોકરી બનાવી દીધી.
છોકરી કરી દઈએ, ઠીક છે. ચોટલાવાળી ફ્રોક પહેરાવી દઈએ આપણે એને. આનું ફ્રોક બની ગયું, ઠીક છે.
હમ. અહીંયા છે ને, સરસ બની ગયું.
અને જૂતા પહેરાવી દઈશું,
બોલો, કેવું પેન્ટર એ પેન્ટર.
ઠીક છે. પછી તમારે જે ડિઝાઇન નાખવી હોય તમે નાખી શકો, લાલ, પીળી, જે કઈ વસ્તુ ફ્રોકમાં નાખવી હોય. બરાબર. છોકરાનો ચહેરો જોઈ લો એક વખત. આ વાળ થઈ ગયા અને આ ચહેરો છે, ઠીક છે. આટલું ઝડપી તો ના થાય, પણ તમારે શું કરવાનું, પેલા સર્કલ દોરી લેવાનું, પછી એમાંથી કાન, નાક, મોં જે બનાવવું હોય તમે બનાવવાનું. ખ્યાલ આવી ગયો? અને ડ્રોઈંગ કરો ત્યારે.